એટલે આ તો આ ડોશી મારું જે પોણી ભર્યું નહીં, શું કરવાનું? હાથ ધોવા તોય તોથી ધોવા, હાથ પગ ધોવા, આ ખેતરમાંથી આવીએ તો આ ના ડફોળા હોય દરરોજ ને દરરોજ, શું કરવાનું? પોણી એ ભરતી નહીં, શું કરવાનું કેજો. લાય તને એ હવે આવા તાણે શીખર શું જઈશ હવે? એ રીગડા તાણ ઊંઘું તાણ થોડી યાર. હા, એટલે ફોન છે ને આટલો મેલો તાન થોડી વાર ઊંઘવું પડશે. એટલે કનો ફોન આવ્યો? ઓહો, સેધુભા, સેધુભા, કોઈ નહીં, હગા હાલ ખેતરમાં જઈને આયા ના બેઠા છીએ, શું કર્યું કો? શું થયું? એટલે હું વાત કરો ભલા આદમી. એટલે તારનો તમે બે દાડાથી મને તમે આજ ફોન કર્યો યાર, આવું થોડું ચાલતું છે? તમે બે દાડા તમે મને આજ ફોન કર્યો. તે હાલ તો ઘેર છો તમે? હા, તો હું હાલ ના લાવું હેડો. હા હા, એટલે ચા બા મેલારો આવો, હું આવું હેડો. હા, સારું લોચો માર્યો, મારો ખાસ મિત્રને એક્સિડન્ટ થઈ ગયો. સારું, શું કરવાનું? અને જબ્બર કોમમાં મારો આવતો, અડધી રાતે મારો છો ફોન કરું તો અડધી રાતે આવીને ઊભો રહેતો. પણ ના, સારું ફોન કરવા પડશે હવે બધો, ના જવું તો પડશે જ. સારું, એકલો જવું તો સારું ના લાગે, પણ ફોન કરવા પડશે. આ ગલબાજી ના ચહેરાજી બધાને ફોન કરવા પડશે. આ જેહરોજીને તો ફોન ઉપાડતા નહીં. ના હોય તો લાય હું એના ઘેર જતો આવું, કારણ કે ફોન નહીં ઉપાડતા, ફોન ઉપાડી તો સારું રે, પણ મને એના ઘેર જ જવું પડશે. લાય ઘેર જ જતો આવું. પેલા ગલબાજીના, ના ના ના, જેહરાજીના ઘેર જતો આવું, પછી ગલબાજીના ઘેર જવું. એટલે આ વળી ગોમમાં વળી ગારો એ કેટલો છે, તોય નેકળે એવું એ નહીં, શું કરવાનું ભલા આદમી. જેહરોજી આટલા દેખાતા તો હે નહીં, શું હસી આઈ રહ્યા? ઓહો, આ જેહરો હોય એવું કરો.
એટલે અંદર આમ હું ખોળો, કોઈ ડાટી કો?
કયો?
ઓમનાર તકો.
અલે.
હું ગાલ્યું અંદર?
તમે? હા, અમુક કરતો હતો.
જવું પડશે, બોલમણું છે ભલા આદમી.
ચોકડ?
મારા ભાઈબંધનું.
ક્યાં વળી તમારા ભાઈબંધ ક્યાં બીજા?
એટલે મારો હગો છે યાર.
પણ પૈસા નહીં, બોલો શું કરજો, આલવા પડશે તમારે.
પૈસા તો યાર મારા જોડી નહીં વધારે, હું કરું? પણ ફોન આવ્યો તો મારે જવું તો પડશે જ હવે.
આ બકરીનો પગાર થાય પેલો તાણે આવો તાણે આવો.
એટલે ભલા આદમી, તમને તો પૂછું તાણે આવું ને આવું કહો તમે, મારા પગાર નહીં, ઓમ ને કોક ને કોક બોનું કરી દો તમે, ના આબુ હોય તો ના પાડ દો ચોખ્ખું.
એ તો વાત જુઓ કે ચોમાસામાં વરસાદ ને ઉનાળામાં વરસાદ.
શું કહો છો તમે? જલ્દી કહેજો જો મારા મોડું થાય, કારણ કે મારા જોડે ટાઈમ છે નહીં, કારણ કે મારે મારા ભાઈબંધના જોડે પહેલું પોકવું પડશે, મારે બીજું કોઈ આવે કે ના આવે.
એવું?
ઉવ્વ.
તો પૈસા આલો તો હું આવું ને કે મારે તો નહીં આવું.
પૈસા નહીં મારા જોડે, તમે ગમે તે કરો, પૈસા તો કોકના જોડે ઉછીના લેજો, ના હોય તો ગલબાજી જોડે લઈ લેજો, કારણ કે મારા જોડે નહીં યાર. આ વાત એવી, મારા જોડે હોય તો હું તમને ના પાડું, તરત ગાડીને આલ દો એવો હું. પણ તમે વળી વળી કોઈનું આલે એવા નહીં, પણ ગલબાજી જોડે તો એમ હું વાત કરું, હોય તો વળી હલાવરાવું.
ગલબોજી કાલ બાપા લઈ ગયા એટલે તો નહીં પૈસા.
એ તો ગલબાજી જોડી તો હસી, એ તો ભલે તમારા આગળ એ તો જૂઠું બોલે, કારણ કે તમે કોઈનું લઈને તો આલું તો સર નહીં ભલા આદમી, કોણ તમને હાલ?
હારું હારું, હેડો, હેડો, વધારે પેલું
લે હાડો, એટલે મારા યાર મોડું થાય છે, એટલે તમે
ઉભા રહો, મેલ દો આટલું.
હા, મૂલ્યો.
કેટલો વાગ્યું છે મહેમાન?
એટલે આ વાગવાન તો શું વાત કરું ભલા આદમી, એટલું વાગ્યું છે ને.
તો કોઈ સાધન હતું આમાં?
બાઈક હતું, બાઈક લઈને જતા હતા અને પછી ગાડી થી શું હતું, એક્સિડન્ટ થયું. તો હમણાં મને ફોન આવ્યો હતો, હું કહું હારું હેડો, હા લાલ આવું તરત હું ખેતરમાંથી આવ્યો એવો ને એવો તરત જવું જ પડશે, ત્યાં બધાને ભેગા કરું કહો જવું જ પડશે, ના ચાલે.
તો ઉખડજી જવા પડશે ને?
ઊભો લેવા જ પડશે ને તાની જોડે.
આવું કરે.
આવું કરી.
તારે શું કામ છે?
હા, હેર્યા જ નતા, બીજું કોણ?
જણા.
શું કરો?
આ ગાડી નવી લાવ્યો હમણાં.
ત્રણ લાયા?
પેલી જૂની હતી વેચી મારી.
જૂની વેચી મારી?
તાર નવી લાવ્યો.
પેલું આપણું જૂનું માલ હતું 10નું.
ઓહો.
એ બધી વાત જવા દો, આપડા બોલાવવાનું જવાનું છે અત્યારે, શું કરશું કહો?
એવું લઈને જવાનું?
હા, લાયા છો ને શું કરશો ભલા આદમીઓના?
પણ આ તો મને ચાલુ કરતા જ નહીં આવડતું.
શું કરવા લાયા તા?
સેલ નહીં વાગતો યાર, દોરડું ખેંચવું પડે.
ખેંચી નાખ્યું દોરડું યાર, ભલા આદમી, એમાં શું?
જરાક તમને આવડે?
હું હવે ખેંચી નાખી એમાં હું
તો દોરડું ખેંચી નાખો.
ચાલુ કરજો યાર, જો મોડું થાય છે.
પેલા તમે પેલું બાઈક થોડું છૂટું લઈ લો.
હાલો.
ભલા માણસ, તમારે યાર દોરડું ખેંચતા આવતું નહીં, સકરો લઈને આવી ગયા.
એટલે ચાલુ થાય છે ખાલી આમાં હલાય છે.
પેલા ભલા ભલા ઘેરમાં હોય તો જતું રે ખબર.
હું સાઈડમાં મૂકીને આવું.
હા, મેલતા આવજો.
હા,
હો.
એ આ ચહેરાજી
હા, ઉભું જવું પડશે.
ગલબાજી તો કીધું જ નહીં.
ગલબો જેવા તો બહાર જ્યાં છે ને.
પણ ફોન કરે તો ભલા આદમી ઈવન ઘર આગળ થઈને નીકળ્યા, પણ ઈવન તો કીધું જ નહીં. શું કરવાનું?
ફોન તો કરો કોઈ ફોન.
હવે ફોન કરીને શું કરશું?
મારો બેટો, મારો ભાઈબંધ ચેલો ભાઈ આવે છે ને, ડોશીએ શીખર તો થઈ શકે ઘેરે નહીં, શું કરવું? લે, એ તો ફટોફટ કહેતા કે અમે નીકળી ગયા, હવે તરત નીકળવાની તૈયારી. મારે કોક કરવું પડશે, ચા બાની વ્યવસ્થા કરવી પડશે, નકર આ આબરૂ કાઢીને જાહી મારી. પૂછ્યું બુછ્યું એટલે આવતા જ હશે લગભગ ભાઈ મારા ભાઈબંધ. ઓ મારું હારું થાય છે.
હા, હુકમજી હા તો
એટલે આ હુકમજી સપરો મેલવા જાય તો જે યાર હજી વળ્યા નહીં.
હા
હા, હેડો હેડો કે ભલા આદમી, તમે તો સપરો મેલવા તો જો શીખો.
ચેલાજી હેડો ચેલાજી. તો તમે આગળ તો કે અમે તો ઘર પાડ્યું તાર.
હા, પણ હેડો તો ખરા યાર. હવે ઘર આવી ગયો.
ભાઈ.
હા, રે રે વળી ઘર વળી.
હે
હા, હવે અંદર જ શિયાળો.
હા
હા
ચેલાજી ઘેર કોઈ હે કે નહીં?
જી જી હા.
હા, મોબાઈલ છે
આ હું કર્યું?
વાજુ વાજુ
હા, હું કરી બેઠા હો તમે ભલા આદમી.
સદબા આવો કર્યું. બેહો બેહો બેહો
તમે બેજો પેલા, તમે બે, અમે તો બેસીએ છીએ.
બેહો
ખબર છે મારો ભાઈ મારો વાત ખાલી વાપરો તો ઊભો ના રે કદી.
બેહો.
અરે અડધી રાતે હું હેડું એવો છું, તમારી વાત થાય ને તો ભલા આદમી ઉભો રહેતો છું હું ઘેર.
કેવું છે આમ તબિયત પાણી ઠીક છે?
અમાર તો સારું છે, પણ આ તમે જો કે હું કરી બેહ્યા.
લે ભાઈ, આ પડી ગયા જોજે, આ પાટે પાટા ભયા.
હા, તુજે સોલી નાખ્યા સોલી હોય.
હા, શું કરવા કો ના આવવાનું દુઃખ દુઃખ ભયા આવે છે.
પાણી એક્સિડન્ટ થયું.
તો બહાર જતા નાખું.
ઓ બાઈક લઈને જતો તો હા હારી.
એવું એમ?
ઓ.
તમે તો આ જબર કરીને યાર બેઠા બોલા આદમી, શું કરવાનું કહો?
શાંતિ.
શાંતિ શાંતિ.
બસ બસ.
ખુશી બ્યો, ખુશી બ્યો.
ના ના, બરોબર છે આટલો.
ના બસ, ચાલે ચાલે ચાલે.
યાર, પણ તમને ફાવતું નહીં યાર.
ના ના, મને તો ફાવે, તમે બી આવો કમ્પ્લીટ કરી.
સતભા, બીજો તો વાગ્યું નહીં રોમ?
હા. ના, બીજા તો કશું વાગ્યું નહીં. આ તો બે દા જો તો પાટણ દવાખાને દવા બવા લઈ લીધી, કમ્પ્લીટ થઈ ગયું.
હા.
પણ થોડો થોડો દુખાવો થાય છે બહુ રાતે.
હાલ તો પાછો શિયાળો એટલે હારું કળાય જબર પાછું. હું કેવું તમારું?
લવો છે લવો, રાતે 12 વાગે તો.
એટલે ભલા આદમી, તમે બે મારો હકો આમ બે રહ્યા છે, ઊંઘવા દો, તમે ઊભા થઈ ગયો, ઊભા રહો.
એટલે બેસો તમે, એટલે તમે બેસો.
એટલે એવું ના હોય ભલા આદમી, તમે
જેરાજી, તમે પેલા મોરે.
એ નહીં, આ ખાવાની હાલો મને.
ઊંઘજો એક તો તમારી યાર પગે પગે ઠીક નહીં.
બેહો, તમે બેસો પેલા.
ના, હું એ બરોબર.
ખાવાની કેટલી ગરમી કરાવવા રાખે છે?
એ તો એનો ભાઈ બન ચોપલો થાય.
હા, પણ આવી ગરમી કરવાની?
એ તો પછી
આગળ જાય ભમાવો હોય તો.
લાવો આટલા બે.
આગળ ભંભાઈ તમે એને જતા.
લે જે, અલે જે હરજી બેહો કે ભલા આદમી તમે આ કામ.
એટલે ભલા આદમી ચેલાજી, તમારી બેહતા આવડે યાર, બેહો કે યાર, હું મોઢા આગળ બેઠા બેહો.
એટલે તમને ના ખબર પડે ભલા આદમી, મારો મિત્રને કોઈક વાત કરવી તો શું કરવી?
પણ આટલે બેહી વાત થાય.
એ ના થાય.
લે ટેણીયા. અલે આયો વાપરતું નહીં શું હજુ લ્યા?
અરે ઊંઘો ઊંઘો તમે, ઓલ્યા તમે રહો, હું નહીં,
ઊંઘો તમે.
લે પોણી લાય.
હું નહીં, ઊંઘો તમે.
આવો. તાર કાકા બોલાવા ખબર નહીં પડતી. એ આયો. આ જલ્દી.
હગો મારા ગાડી નાખે એવા નહીં બા.
અને આ છોકરો.
ઉવ્વ.
આ નકલી નહીં મજા ખખડી છે મારા.
તો ચેલાજી ના લો.
ચાલશે તો પીને આયા પેલો ઘેર.
ખાવી લાગે, મને લાગે કમાવ.
ભલા ભલો ભલો ના ભમાવાનું હોય ભલા આદમી. આ ભમે ભમે તો જો ચેવા પડે છે.
લે હવે તમે બોલશો નહીં, આરામ કરો યાર ભલા આદમી.
એટલે પણ ખાણ આવે છે, ધપ નહીં થતી, હું કરું કો આખો દાડો ઊંઝે ઊંઝે.
એ તો આરામ કરો, પણ આજ કેટલા દાડા તમારે આરામ કરવાનું કીધું હોય?
હા તો મહિનો કીધો હ.
બસ તાર તો આરામ કરું તું તાર.
જેનાજી,
કોઈ જરૂર બીજી હોય તો આપણને ફોન કરી દેજો, આપણે અડધી રાતે આવીને ઉભા રહીશું ભલા આદમી.
કાકા ચા બનાવી દઉં?
ઓ સાંભળે ને, અરે ફટોફટ લા રકાબે બકાબે હેડ.
હા હા.
વાપરતું જ નહીં.
જેહાજી, હવે હેડવું પડશે.
બોલો. ચોકર
સકરા લાઈટ નહીં.
એવું?
તાર સકરા લાઈટ નહીં.
અલા ભલા મારા, તમે પેલા નહીં કહું પડો.
સકરો હું રાખો તન તન આનો આવો હાલ લઈને આયા તો સકરો.
પણ મેં તો કાલ લાયો ના, તો મેં તો વર્ધી આલી હે.
ઊભા ચા બા પી દો ભલા આદમી.
આવા ને આવા સકરા રાખવાના ભલા આદમી.
ના, મેં તો મેં કઈ ગયો.
ચા બા પી દો. ઓ મેલો પી બીજો.
સુખ શાંતિ મારા હગાના સમાચાર નહીં લેવા જતા કે લાઈટ નહીં, કોમ નહીં.
પણ ચેલાજી, લાઈટ ના હોત, લાઈટ મિસું ના જ કરું. આગળ પર નહીં હેડવાનું યાર.
છોકરા બોકરા ઠીક છે ને?
ઓ હારું.
અને શિયાળાના જોજો તો બાર બાર લઈને ફરવાના જતા મોદો થાય ભલાદમી.
ના ના, નહીં જરા છો.
હા તો જો હો.
કેમ ને ઘેર.
ઓહો.
ચેલાજી.
હો.
બોલો.
ડોશી બોશી લાયા નહીં લાયા રે?
ડોશી તો લાયા નહીં, સિંચમ નહીં લાયા હોય વળી.
ડોશી સાહેબ આરામ છે, રોટલા કરે છે.
હા? મગનો શીરો બીરો ખાજો પાછા.
ઓવે.
એટલે મગ ને શીરો ખો છો ને?
બધું એ ખાઈએ, આ તો જીન બી ઠોકારીએ.
તો બરોબર, જી તો દરરોજ ખાવાનું પાછું.
ઓહો, તારે તો હંધાય ને કે ના હોધાય.
હા.
હમણાં મજા આવતી ગયા ઊંઝો યાર. હા, ખાઈ પીને પડી જવાનું જ છે, બીજું કોઈ.
પડે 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 ઓર્ડર કરવાનો હોય છે, શું કરવાનું બીજું કહો.
એટલે ઊંઘો કે ભલા આદમી, હું બોલ બોલ કરો છો યાર તમે?
લે ચાલાય ચાલાય.
લાવશે એ તો યાર.
આલજે બાહો.
બસ બસ બસ.
અલે આ કી બસ બસ કર્યા.
એ નહીં પીતા.
હા.
એ નહીં પીતા.
આનું કમ છે.
દે ભાઈ દે.
પીવો ચા તમારે?
કોઈ કોકને આબરૂ કાઢો આવો. બાર ક્યાં બાર આય પૈસા પૈસા.
એ તો ફેશન ફેશન, નવી ફેશન નીકળી.
હા, એ રીતે બાર કપાવ.
લાવ.
તો
ફેશન વાળી હે, તારા કાકાના ભાઈ તો કોણ હે ને?
યાર ભલા આદમી, બોલ બોલ શું કરો યાર આટલું વાગ્યું કોઈ.
તમારે ચાલી પીલો.
ચાલો દાદા ચાલો ચાલો, ઊભા કરો
કાકા ચા થોડો.
ઊભા.
ચેલાજી.
આલો પૈસા પોસ્ટ ને ભાગા કરી પેલા.
બોલે ને મહેમાની. બસ બસ.
મહેમાન છોકરો તો વધારે બોલા, તમારે તમે આવું બોલા.
એની મમ્મી મેલી નાહી ગઈ હે.
તે એવું નહીં બોલવાનું, મારો હગો છે એ ભાવ.
તમે તો ચપ ચપ વચ્ચે કરશો ને કે તમે બોલતા ના આવડે લે.
માપનું જ બોલવાનું.
તો ભાઈ થાય એટલે તમારો છોકરો થોડો વધારે બોલે ને એવું જેવું લાગે.
બોલો બીજું.
લાવ.
ચેલાજી.
એ તો ના ખબર પડે તો બોલો છે, તમને તો પડે છે ને.
ચેલાજી વાપરો. ચેલાજી વાપરો.
આમાં
શિયાળો હો, ઠંડી પડશે તો બસ છકડો લઈને જવાનું યાર. હવે હેડવું પડશે તો.
જવું જ છે.
જવું જ પડશે ને તાર.
હગા, હું એકલો આજ હારું, તું આ બે ના લાવે તો હારું, તો હેડું હેડું જ કરી.
ઊભો જવું. એવું છે એમ?
મુકમસિંહ, આ તો નહીં આલી, એ તો ખાવા જવું છે.
ના, ખાવા નહીં રહેવાનું જો.
આપણને તો ખાવું પણ એમાં ખાવું પડશે એટલે જ આવી છે.
ચેલાજી, ખાવા નહીં રહું હું. ચેલાજી, હું એ ખાવા નહીં રહું, હેડવું પડશે.
હગા, શું કરશું?
રોટલા ખાધા કા ભલાજી મેકતો હશે યાર.
અલ્યા મારા ભાઈબંધ નહીં ખાસ, કેટલા દાડે હું આયો તો રોટલા ખાધા ભલા બેઠે.
ના ના સેધુભા, હવે નીકળો અમારે.
ના.
એટલે આ નહીં જોતા રવા દો કે યાર, બધા ના હોય.
લે લે, રાખો એટલે આગળ આવજે તમારે.
લઈ લો, લઈ લો.
અરે હું 50 રૂપિયા ભલા મને હાલ તમે બોલાવો કે શું કરો?
એટલે યાર એટલા હતા ખેતરમાં ડાયરેક્ટ આવ્યો બોલાવતા.
ઓહો, 50 રૂપિયા હોતા છે ભલા આદમી, બોલાવણા લે એટલા જ
50 રૂપિયા ઘણા યાર.
લે આ લે, હવે હડો બંધ થો, બખાડ નહીં.
હળો.
હું હવે નેકળું તાર શું કરું?
એટલે રોકા કે તાર વગર.
પણ પેલા બે જેવા સીધે હેડું હેડું કરી રહ્યા છે.
બોટલા બોટલા ખાઈ જાતું.
પણ હારું હું એ પછી હમું જઉં.
એવું છે?
તાન પેલા હમણાં હાલ જતા રહ્યા તો. જાઓ તમે ઊભા થો, પેલા ગળ મિલ દઈએ, કારણ કે મહિનાથી ભલા આદમી તમે તો અમારા ઘરમાં લમણો નહીં વાળતા.
તારા જેવો ભાઈબંધ તો તોય જોયો નહીં.
સાચવી દેજો બરોબર. હા, કોઈ જરૂર પડે તો અડધી રાતે મને ફોન કરી દેજો, કીધું. અરે ના ના હોય ભલા આદમી, હું તમે દે તમે
હારું, ફોન મન કરતો રહેજે પાહો.
ફોન કરજો મને, અડધી રાતે ફોન કરજો ભલા આદમી, કોઈ કોમ હોય તો. હું કીધું તમારું ફોન આવજો તાન.
એટલે ચેલાજી. એટલે હાલો કે ચેલાજી, મોટા યાર.
એટલે હાલો કે.
શાંતિ રાખો કે ભલા આદમી, આટલા કેટલા ટાઈમથી હું આવ્યો છું, તમે હેડું હેડું કરવા યાર, મારા હગા કેટલું ખોટું લાગે.
વાત સાચી છે પણ સકરા લાઈટ નહીં.
તો લાઈટ ના આવે તો કાલ જઈને નખાઈ જાય, આવું તો ના ચાલે યાર. તમારો ખટારો ચાલુ ના હોય તો.
ચાલ ભાઈ આગળ હેડો, હું આવું ચાલુ કરી.
હા, અમે આ રહ્યા આગળ હેડો, તમે હાલ આવો ચીડી ચીડી જેવા આવો છો પાછા, ખટારો ચાલુ નહીં થાય પાછો તમારો.
હવે જ આવું.